આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. રામોદના મનસુખભાઈ રાઠોડ ઉપર 2 દિવસ પહેલાં ખોટી ફરિયાદ થયેલી. એટલે અત્યારે આમ જોઈએ તો અઢારે આલમમાં મનસુખભાઈએ ખૂબ કામ કરેલા છે અને ખૂબ એના વિરુદ્ધમાં જેણે ફરિયાદ કરી છે એના વિરુદ્ધમાં રોષ ફાટી નીકળ્યો છે અને એમાંય ખાસ દલિત સમાજમાં તો ખૂબ જ રોષ છે. અને આજે દલિત સમાજના આગેવાનો મનસુખભાઈના ઘરે એના પરિવારને ખૂબ લોકો મળવા આવ્યા, એને હિંમત આપી અને એમને લડી લેવા માટે પણ આહવાન કર્યું અને સાથે સાથે એવું પણ કીધું કે આ જે બેન છે જેણે ફરિયાદ કરી છે એ તો દલિત સમાજને ટાર્ગેટ બનાવી બનાવી અને ફરિયાદ કરે છે એમ. તો એ તો બહુ ખરાબ બાબત અત્યારે બહાર આવી છે અને ખોટી ફરિયાદો કરે છે એમ, સાચી ફરિયાદ નથી કરતા એવી ટેવવાળા છે એમ. તો આ એના માટે એ મનસુખભાઈના દીકરા અંકિતભાઈએ એક આહવાન કર્યું છે સમાજને અને જે મનસુખભાઈના ચાહકો છે, આજે એ 1.25 લાખ જેવા એના ફોલોઅર્સ છે, એના સબસ્ક્રાઈબર છે, તો એને પણ આહવાન કર્યું છે કે મનસુખભાઈ ઉપર જે ખોટી ફરિયાદ થઈ છે એમાં એને સી સમરી ભરાય, એટલે કે ખોટી ફરિયાદ રદ થાય, એ પ્લસ મનસુખભાઈને જે બ્લેકમેલ કરવામાં આવ્યા છે. કારણ કે મનસુખભાઈ આજે સવારે જે વિડીયો મૂક્યો એમાં એણે એ પણ કીધું કે આ આવું થાય તો એ ઘણીવાર માનસિક રીતે સહન ન થાય, જેવી રીતે રીબડાના પટેલ ભાઈ એ આપઘાત કરી.
તારીખે ખૂબ મોટી સંખ્યામાં રાજકોટ મુકામે કલેક્ટર કચેરી સામે બધા લોકો એકઠા થઈ અને કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપે, જેથી કરીને આવી ખોટી ફરિયાદ છે એ રદ થાય અને જે બેન ને ફરિયાદ કરી છે એની સામે જે આવી રીતે હની ટ્રેપ કરે છે અથવા તો બ્લેકમેલ કરે છે એની સામે પણ ફરિયાદ દાખલ થાય એવી માંગણી સાથે 25 તારીખે સમાજ એકઠો થવાનો છે. એનો આ વિડીયો પૂરેપૂરો જુઓ અને આને ખૂબ શેર કરો.
રાઠોડ હમણાં જે તાજેતરમાં રાજકોટ જિલ્લામાં કોટડા સાંગાણી તાલુકામાં કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં જે મારા ફાધર છે, સામાજિક કાર્યકર, લોક સાહિત્યકાર, ભજનીક કલાકાર, મારા ફાધર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, એમના વિરુદ્ધ કોટડા સાંગાણીમાં એક ગંભીર પ્રકારની બળાત્કારની જે ફરિયાદ કરવામાં આવી છે તે તદ્દન ખોટી છે. અને આમાં અમે સમાજ પાસે આશા રાખી છીએ કે અમને આમાં ન્યાય અપાવે અને આવનારી તારીખ 25/8/2025ના રોજ રાજકોટની અંદર આઈજી સાહેબ પાસે, એસપી સાહેબ પાસે અને કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવાની ફરજ પડેલ છે. તો તમામ મારી ગતગંગા, મારા દલિત સમાજ, અનુસૂચિત સમાજ અને તમામ સમાજ જે મારા પપ્પાને ખૂબ ચાહે છે, યુટ્યુબરમાં જે ફોલો કરે છે, એ બધાને હું આહવાન કરું છું કે આવનારી તારીખ 25/8/2025ના રોજ આપણી બહોળી સંખ્યામાં રાજકોટ જિલ્લામાં કલેક્ટર સાહેબને, એસપી સાહેબને અને આઈજી સાહેબમાં જઈ આપણે એક આવેદન પત્ર પાઠવીએ અને અમને ન્યાય અપાવો એવી હું સમાજ પાસેથી આશા રાખું છું. જય ભીમ, નમો બુદ્ધાય. મારું
સમાજને જય ભીમ, નમો બુદ્ધાય. અંકિતભાઈ જે વાત કરી એ તદ્દન સાચી છે. આજે મનસુખભાઈ જેવા સનિષ્ઠ કાર્યકર આપણા અને એની ઉપર આવી રીતે ખોટો આળ આવે તો આપણે ક્યારેય સહન ન કરી શકાય. અને આવી રીતે આપણા જે આગેવાનોનો મોરલ તોડવાની જે ટ્રાય થાય છે, એના પ્રયત્નો થાય છે, એના માટે આપણે ડબલ તાકાતથી એની સામે લડવું પડશે. અને જે અંકિતભાઈ તારીખ જાહેર કરી છે 25 તારીખ, 25/8/25ના રોજ, તો આપણે ખૂબ મોટી સંખ્યામાં ત્યાં એકઠા થઈ અને મનસુખભાઈને ન્યાય મળે અને સામેનું પાત્ર જે કંઈ એની ખોટી કંઈ બાબતો હોય તો એ પણ જાહેર થાય, એની અમે ક્રોસ કમ્પ્લેન થાય, જેથી કરીને આવા લોકો જે દૂષણ ફેલાવતા હોય એ લોકોને સખતમાં સખત સજા મળે અને આવા જે સનિષ્ઠ કાર્યકરો રહ્યા એને હૂંફ મળે, એને હિંમત મળે અને વધારે તાકાતથી આપણા સમાજનું બહુ જ કામ કરે. મનસુખભાઈનું તમે કામ જોયું છે કે તમામ વર્ણનું, 18 18 વર્ણનું કામ ખૂબ જ સારી રીતે કરે છે. તમે વિડીયોના માધ્યમથી જોતા છો, આજે 1.25 લાખ જેવા એના ફોલોઅર છે, એના સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં. તો આ રીતે આવું સારું કામ કરતા હોય, એની ઉપર ઘણા બધાની નજર હોય, તો એના માટે આપણે બધા ભેગા થઈ અને જે સારા માણસો છે બધા ભેગા થઈ 25 તારીખ આપણે એકઠા થઈ અને જે અંકિતભાઈ વાત કરી છે એ મુજબ આપણે આગળનો કાર્યક્રમ નક્કી કરી અને આવેદનપત્ર આપીએ, રજૂઆત કરીએ અને પૂરો ન્યાય મળે મનસુખભાઈને એવી પૂરી તાકાતથી આપણે લડીશું. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ સાથીઓ, અમરેલીથી વિકી ચાવડા. 2 દિવસ પહેલાં જે મેં ફેસબુક લાઈવ કર્યું હતું મનસુખભાઈ રામોદ માટે જે ખોટી ફરિયાદ થઈ છે, એના ભાગરૂપે આજે અમે બાબરાથી પીએલ મારુ સાહેબ, અમરેલીથી વિકી ચાવડા, અમરેલીથી નરેશભાઈ વાળા તેમજ અન્ય મિત્રો આજે અમે મનસુખભાઈના નિવાસસ્થાને એમની મુલાકાતે આવ્યા છીએ. અને મિત્રો, જે મનસુખભાઈ સામે જે બળાત્કારની જે ખોટી ફરિયાદ થઈ છે, મનસુખભાઈ પણ ક્રોસ ફરિયાદ આપેલી છે, પણ હજુ સુધી એમની જે હની ટ્રેપની જે ફરિયાદ છે એ લેડીઝ સામે દાખલ નથી થઈ, અથવા બ્લેકમેલની ફરિયાદ દાખલ કરે અને એમની સામે જે આ ફરિયાદ ખોટી થઈ છે એમાં સમરી ભરે. જો આ ત્રણ ડિમાન્ડો આ એમની પૂરી પૂરી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં જે અંકિતભાઈ રાઠોડે જે 25/8/2025ની જે તારીખ નક્કી કરી છે એમાં અમારું પૂરેપૂરું સમર્થન છે. તો તમામ મિત્રોને હું કહું છું કે 25/8/2025ના રોજ રાજકોટ કલેક્ટર કચેરી સામે બહોળી સંખ્યામાં સમાજ આવે અને મનસુખભાઈ રાઠોડને ન્યાય મળે એવી વિનંતી છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હવે મિત્રો, જય ભીમ.
જય ભીમ.
હવે આપને ખ્યાલ છે કે 12/8/2025ના રોજ રાતના 1:30 વાગે પોલીસને એટલી તો હું જરૂર પડી કે આ બેનને મનસુખભાઈ રાઠોડ જે સામાજિક આગેવાન છે અને એનું નિષ્ઠાપૂર્વક એની ફરજ બજાવે છે, અને મનસુખભાઈ રાઠોડ તો કોઈ એક સમાજના નથી, એણે XYZ દરેક સમાજની બેન દીકરીઓ માટે ઘણું કામ કર્યું છે અને ઘણી દીકરીઓને ન્યાય પણ અપાવ્યો છે. તો આજે એક તમને કહું, એક યુટ્યુબની અંદર એક મોટું નામ ધરાવે છે, સોશિયલ મીડિયાના બેતાજ બાદશાહ કહેવાય મનસુખભાઈ રાઠોડ ઉપર આજે પોલીસે 1:30 વાગે રાત્રે આવી અને ફરિયાદ દાખલ કરવાની ફરજ પડી. પણ મનસુખભાઈ રાઠોડે આ વ્યક્તિ જે સુનીતા દામા છે એની વિરુદ્ધ જે હની ટ્રેપની ફરિયાદ દાખલ કરવામાં દીધી, અરજી કરી છે, એ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી. હકીકતમાં તો જો પોલીસે ફરિયાદ પ્રથમ દાખલ કરવી હોય તો આ હની ટ્રેપની ફરિયાદ દાખલ કરવી પડે. એનું કારણ છે કે હની ટ્રેપ એક એવો ગુનો છે કે આજે છોકરીની જાત, આજે એની મા બાપ સમાજની ઇજ્જતને સાઈડમાં મૂકી અને હની ટ્રેપના બનાવમાં સક્રિય બની ગઈ છે. હની ટ્રેપ એટલે કે સમાજના જે નિષ્ઠાવાન જે આગેવાનો હોય, કાર્યકરો હોય કે સમાજનો કોઈ ઉદ્યોગપતિ કે જે પૈસાદાર પાર્ટી હોય, એને એનકેન પ્રકારે છોકરીની જંજાળમાં ફસાવી એના વિડીયો બનાવી અને અમુક લુખા તત્વોને ભેગા રાખી અને એની પાસે પૈસા પડાવવાનું કામ કરતા હોય, આને હની ટ્રેપ કહેવાય. તો હની ટ્રેપની પ્રથમ ફરિયાદ દાખલ કરવી પડે, જેથી કરી સમાજની અંદર જે આવા નિષ્ઠાવાન લોકો હોય, ઉદ્યોગપતિ હોય, એ આવા તત્વોથી બચી શકે. તો આજે આપણે અંકિતભાઈના દીકરાને અમે લોકો અનુસૂચિત જાતિ સમાજના કાર્યકરો, આગેવાનો, અમે મનસુખભાઈના દીકરાને સાંત્વના પાઠવા આવ્યા છીએ. પણ સાંત્વના તો કે સિંહ બચાવને સાંત્વના પાઠવાની ન હોય, પણ સમાજના એક કાર્યકર તરીકે અમારા લોકોની ફરજ છે કે અમારે એની પાસે આવી અને બે શબ્દ કાંઈ અમે એને કંઈ કરી નથી દેવાના, પણ ટૂંકમાં સિંહના બચાવને સાંત્વના આપવાની જ ન હોય, પણ ખાલી અમે આવ્યા છીએ સમાજની રૂએ કાર્યકરની ફરજની ભાગે અમે લોકો આજે અહીંયા આવ્યા છીએ. તો આવતી 25/8/2025ના રોજ બહોળી સંખ્યામાં, તો આપણે સમય કેટલો છે? સવારના 10 વાગે 25/8/2025ના રોજ સવારે સોમવારને બપોરના સવારના 10 વાગે બહોળામાં બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના લોકો તો આવશે જ, પણ અન્ય સમાજના જે મનસુખભાઈએ જે લોકોને ન્યાય અપાવ્યો છે એ લોકોને ખાસ હું વિનંતી કરું છું કે બધા આવો અને મનસુખભાઈને ન્યાય અપાવો એવી વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, જય સંવિધાન. મિત્રો, હું છું જિજ્ઞેશ રાઠોડ. જોકે સામાજિક કાર્યકર જે મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ જે બધી સમાજનું જે સારું કામ કરતા હોય, પણ જે આ મનસુખભાઈ રાઠોડ ઉપર જે ખોટે ખોટો જે હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યા છે અને ખોટો જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, પણ મનસુખભાઈ રાઠોડ માથે નહીં, પણ આ વ્યક્તિએ 4-5 જણા જે અમારા સમાજના જે લોકો અને કાર્યકર્તા અને વકીલો છે એની ઉપર આ વ્યક્તિએ પણ ફરિયાદ કરેલી છે હની ટ્રેપની, અને પૈસા પડાવવાનું પણ આ વ્યક્તિ ષડયંત્ર કરે છે. એટલે આમાં ખરેખર પોલીસને પણ આમાં ગંભીરતાથી નોંધ લઈ અને આમાં તપાસ કરી અને પછી આમાં ફરિયાદ કરવી જોઈએ, કારણ કે આ વ્યક્તિએ ઘણી જગ્યાએ આવી રીતે આ લોકોએ આ વ્યક્તિએ કરેલું છે, સમાજના વ્યક્તિને જ ખરેખર ટાર્ગેટ કરે છે. એટલે તારીખ 25 અને સોમવારે દલિત સમાજના આગેવાનો અને દલિત સમાજને મારી વિનંતી છે કે રાજકોટ કલેક્ટર કચેરીએ વધુમાં વધુ બહોળી સંખ્યામાં મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં હાજરી આપવી 10 વાગે. જય ભીમ.
પૂરું. જય ભીમ, જય ભીમ.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.